DNTV, a leading local news channel of Vadodara.
ગઈકાલે પડેલા ધોધમાર વરસાદને પગલે સ્ટેશન વિસ્તારનું ગરનાળું પાણીથી તરબોળ થઈ જતા હજી પણ આ પાણી નહીં ઉતરતા વાહન ચાલકોની અવરજવર કરવામાં ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. વડોદરા શહેરમાં ગઈકાલે 12 કલાકમાં 13 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેને પરિણામે શહેરના મોટાભાગના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સાથે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. આ સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. તેમના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે આજે બીજા દિવસે પણ વરસાદી પાણીનો યોગ્ય રીતે નિકાલ ન થતો હોવાને કારણે લોકોના ઘરમાં પાણીની રેલમછેલ જોવા મળી રહી છે. એટલું જ નહીં, વડોદરા રેલવે સ્ટેશન ગરનાળામાં પાણી ભરાયેલા યથાવત જોવા મળી રહ્યા છે, જેથી હજારોની સંખ્યામાં રોજબરોજ અવરજવર કરતા વાહન ચાલકો માટે ભારે હાલાકીની સાથે રોષની લાગણી જોવા મળી હતી. તંત્રના પાપે વાહન ચાલકોને 2-2.5 કિલોમીટરનું વધારાનું અંતર કાપવાની ફરજ પડી રહી છે. ઉપરાંત આવતા જતા રહીશોને વાહન ચાલકોની મુશ્કેલી પડી રહી છે.
આ શું છે, અલકાપુરી નાળામાં પહેલું જ પાણી આવી જાય છે અને અહીંયાથી કે પાણીનો નિકાલ થતો નહીં જલ્દી, તો એનું કોર્પોરેશને કંઈક કરવું જોઈએ, નિકાલ કરવાનો વ્યવસ્થા.
કેટલું પાણી છે અંદર?
લગભગ ખાસું પાણી છે, લગભગ આ 7-8 ફૂટ, 4-5, 5-6 ફૂટ તો હશે જ.
ગઈકાલે શાંતિ વરસાદ થમી ગયો છે અને આજે બીજા દિવસે બી ગરનાળું બંધ છે. શું મેસેજ આપશો વડોદરા લોકોને?
બસ એ જ કે સત્તાવાળા જરા એનું ધ્યાન આપે અને વડોદરાની પ્રજા માટે કંઈક સારું કામ કરે.
શું?
ये बड़ौदा स्टेशन है। यहाँ पर चारों साइड पानी भरा हुआ है गटर के पास,
हाँ हाँ।
और वो जो है ना पब्लिक को आने जाने में दिक्कत होता है, इसके लिए मुझे यहाँ पे रखा है।
क्या सूचना देते हो यहाँ से लोग आ रहे तो आप?
किसी को मैं यही सूचना देता हूँ कि यहाँ से अभी नहीं जाओ, आगे से जाना है। यहाँ पे रास्ता बंद हो गया है, पानी बहुत भरा है।
कितना पानी है? कितना पानी होगा अंदाजे पूरा?
अंदाज होगा यही 3 फीट के आसपास।
क्या मैसेज देना चाहोगे बड़ौदा को कि यहाँ पे अभी आप दूसरे दिन भी बंद है आज?
यही मैसेज देना चाहता हूँ कि दूसरे दिन यहाँ पे कल भी बारिश बहुत तेज़ हुआ बड़ौदा शहर में, आज भी पानी बढ़ रहा है और यहाँ से अभी रास्ता बंद कर दिया, हम लोगों का यहाँ पे ड्यूटी लगाया है।
क्या?